તમે આવી જાઓ ને ભાઈ, પોલીસ સ્ટેશને તમે આવી જાઓ રૂબરૂ.
એનો વાંધો નથી. બેન, મને પોલીસ સ્ટેશનમાં મને સાંભળ્યો જો બેન, મને પોલીસ સ્ટેશનમાં બોલાવવો હોય ને તો મને તમે નોટિસ કરજો.
બેન બેન બેન
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ છે.
બેન, ભાઈ જો આ બેનની અમે અરજી લઈ રહ્યા છે.
આ લઈ લો, એમાં મને કોઈ વાંધો નથી બેન.
હવે તમે આ બેનને જો ફોન કરીને માનસિક હેરાન ના કરતા. તમારે જે કરવું હોય તમે તમારી રીતના લીગલી કરો.
બેન, મેં એને ફોન બેન જો
ભાઈ સાંભળો છો તમે?
હા, હું સાંભળું છું ને બેન.
તમારે જે કરવું હોય લીગલી કરો, બાકી બેનને આ નંબરમાં ફોન ના કરતા.
હા બેન, મેં એના માટે ફોન કર્યો છે કે મેં સાચું ખોટું જાણવા માટે, મેં થોડું કોઈ ટોર્ચર કર્યું.
તો પણ સાચું ખોટું જાણવું હોય તો કહો તો ખરી, રાખો કોઈ એ રીતના ડાયરેક્ટ ફોન કરીને તમે આ રીતે બેન ધમકાવી શકો ભાઈ?
અરે બેન, એમાં રેકોર્ડિંગ હશે, મારામાં રેકોર્ડિંગ છે.
હા તો પણ ભલે ને રેકોર્ડિંગ હોય તો ભાઈ તમે રાખો, એમાં કઈ વાંધો નથી.
હા તો હું નથી કઈ કોઈને ધમકાવ્યું.
અત્યારે અહીંયા બેન
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. કેમ છો મિત્રો? મજામાં? આઈ કે તમે બધા મજામાં છો. મિત્રો, મસ્ત મજાનો વિડીયો તમારા સમક્ષ અત્યારે હું લાવ્યો છું, બરોબર છે? તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અને મનસુખભાઈ રાઠોડ કઈ રીતે વાત કરે છે, કઈ રીતે વાત નથી કરતા, બરોબર? તો મનસુખભાઈ રાઠોડે એવું તો શું કામ કર્યું છે તો મનસુખભાઈ રાઠોડને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા છે? બોલાવવામાં એટલે કે વાત એ રીતની થઈ છે, બરોબર? તો જાણો અને સાંભળો અમારો પૂરો પૂરો વિડીયો, ઓડિયો, અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ચાલો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ કરી. આ વિડીયોની પુષ્ટિ અમે નથી કરતા, બરોબર છે? એટલા માટે અમે કહીશું. તો મિત્રો, અમારી ચેનલમાં નવા નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોમાં નવા નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયો આપણે કન્ટિન્યુ કરી ત્યારે જ તમને ખ્યાલ અને અંદાજ આવશે કે મનસુખભાઈ રાઠોડે શું વાત કરી, બરોબર છે? ચાલો મિત્રો, વિડીયો કન્ટિન્યુ કરી.
કોટડા સાંગાણી.
હા,
હા હા, બોલો ને ભાઈ, શું કામ હતું?
હું સામાજિક કાર્યકર છું.
હા હા ભાઈ, સામાજિક કાર્યકર, હા બોલો બોલો.
હા, હવે એમાં આમના જે આને જે જેનું મકાનમાં રહીએ છે ને, વ્રજલાલભાઈ મનજીભાઈ ગોંડલિયા.
વ્રજલાલભાઈ
મનજીભાઈ ગોંડલિયા પટેલ છે.
હમ હમ
હવે આ એને ત્રાસ આપે છે એટલે એને ઓલાને મારી નાખવા સુધીની કોશિશ કરે છે.
હા હા ભાઈ, હા.
હવે એનું મકાન છે ને પચાવી પડ્યું છે. હવે આને ખાલી 50 રૂપિયાના સ્ટેમ્પ માથે લખાવ્યું છે હું તારી પત્ની છું.
હા હા.
હવે એને ઓપરેશનના બહાને 1 લાખ રૂપિયો લઈ ગયા.
હમ હમ
હવે અત્યારે એના ઉપલા મકાનમાં ભાઈ વ્રજલાલભાઈ રહે છે. આપ સાહેબ કોણ બોલો છો?
હા હા. પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનથી બોલું છું, એસઆઈ શીતલ.
હા શીતલબેન, એટલે આવું છે. એટલે ઈ વ્રજલાલભાઈએ મને
એટલે હવે તમે ભાઈ સામાજિક કાર્યકર્તા સાહેબ મનસુખભાઈ રાઠોડ, પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન આવો, આપણે સાંભળીએ તમારી રજૂઆતે.
હાજી હાજી હા બેન, એમાં એવું છે
તમારો આમાં શું રોલ છે એ તો મને જણાવો.
બેન, હું કાર્યકર છું, હું પોલીસના, હા એક મિનિટ બેન, એક મિનિટ.
હા એટલે કાર્યકર, હા હા હા
હું છે ને ગ્રેડ પે માટે, પોલીસના ગ્રેડ પે માટે હાઈકોર્ટ સુધી લડ્યો હતો અને હું સામાજિક કાર્યકર છું એટલે મેં છે ને, હા, એટલે અમે કાર્યકર તરીકે આમાં ફોન કર્યો છે.
હા, કઈ વાંધો નહીં ભાઈ.
અમે મારા એના રેકોર્ડિંગ છે અને એ ઓડિયો હમણાં યુટ્યુબમાં વાયરલ પણ થશે.
હમ હમ પણ તમે બેનને ડાયરેક્ટ કઈ રીતના ફોન કરી શકો ભાઈ?
બેન, મને રસલાલભાઈએ ફોન કર્યો છે.
તમને કોઈ વાંધો હોય તો રાખો કોઈ વચેટિયો માણસ અને આવો પોલીસ સ્ટેશને રજૂઆત કરો.
બેન બેન મારી વાત સાંભળો કે હું ભારતનો નાગરિક છું, કોઈ પણ માણસને આવો પ્રોબ્લેમ હોય તો અમારે વાત કરવાની.
ભારતના તમે નાગરિક છો તો કોઈ મહિલાને તમે ગમે ત્યારે ગમે એ ભાષામાં વાતચીત કરી શકો છો એવું તમને આપેલી છે છૂટછાટ?
બેન, એમાં એનામાં એનામાં સાંભળી શીતલબેન, એમાં એનામાં રેકોર્ડિંગ હશે અને મારામાં રેકોર્ડિંગ હશે. એ રેકોર્ડિંગ પણ હમણાં હું વાયરલ કરવાનો છું. હમણાં યુટ્યુબમાં આનો ઓડિયો વાયરલ કરીશ. એના બેન છે એની હારે એ પોલીસનો ઉપયોગ કરે છે. ઓલો પટેલ છે, અત્યારે સરકાર પટેલની છે, તો એ પટેલ મરી જાય એવી પોઝિશન છે. તો એના માટે પોલીસે એની તદ્દન તપાસ કરવી જોઈએ કે એ બાયપાસ અલ્ટી છે એવું તમે પેલા એની પાસે પૂછો. કાંઈ કાયદાનો કોઈને ડર બતાવીને કોઈ માણસ મરી જાય એવો પ્રયત્ન ન કરવાનો હોય.
ભાઈ, એ બેનની અત્યારે હાલત બહુ ખરાબ છે, હોસ્પિટલ દાખલ દવા થઈ રહી.
મને વાંધો નથી, દાખલ હોય છે ને દાખલ કરાવી દો, એનો વાંધો નથી.
તમે આવી જાઓ ને ભાઈ, પોલીસ સ્ટેશને તમે આવી જાઓ રૂબરૂ.
બેન મને પોલીસ સ્ટેશનમાં મને સાંભળ્યો જો બેન, મને પોલીસ સ્ટેશનમાં બોલાવવો હોય ને તો મને તમે નોટિસ કરજો.
બેન બેન બેન
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ છે.
બેન, ભાઈ જો આ બેનની અમે અરજી લઈ રહ્યા છે.
આ લઈ લો, એમાં મને કોઈ વાંધો નથી બેન.
હવે તમે આ બેનને જો ફોન કરીને માનસિક હેરાન ના કરતા. તમારે જે કરવું હોય તમે તમારી રીતના લીગલી કરો.
બેન મેં એને ફોન બેન જો,
ભાઈ સાંભળો છો તમે?
હા હું સાંભળું છું ને બેન.
તમારે જે કરવું હોય લીગલી કરો, બાકી બેનને આ નંબરમાં ફોન ના કરતા.
હા બેન, મેં એના માટે ફોન કર્યો છે તમે સાચું ખોટું જાણવા માટે, મેં થોડું કોઈ ટોર્ચર કર્યું.
તો પણ સાચું ખોટું જાણવું હોય તો કહો તો ખરી, રાખો કોઈ એ રીતના ડાયરેક્ટ ફોન કરીને તમે આ રીતે બેન ધમકાવી શકો ભાઈ?
અરે બેન એમાં રેકોર્ડિંગ હશે, મારામાં રેકોર્ડિંગ છે.
હા તો પણ ભલે ને રેકોર્ડિંગ હોય તો ભાઈ તમે રાખો, એમાં કંઈ વાંધો નથી.
હા તો હું નથી કઈ કોઈને ધમકાવ્યું.
અત્યારે અહીંયા બેનની અત્યારે અહીંયા આવીને તમે હાલત જુઓ, બેન અહીં કઈ અહીં રડે છે, તમારું અરજી તમારી.
શીતલબેન, શીતલબેન, બેન ઈ બેન હું એમ કહું છું કે મેં કોઈ, હું કાર્યકર છું, હું કોઈ દી એવી રીતે નો મેં કીધું હોય શીતલબેન.
પણ ભાઈ બેન ક્યાં રહે છે, બેન શું કરે છે, બેન અત્યારે ક્યાં જઈ રહ્યા છે, ક્યાંથી આવી રહ્યા છે, બધી તમારે શું કામ છે ભાઈ?
બરે એના બેન જો, અરે શીતલબેન સામે તમે પોલીસ છો, એની તપાસ કરવાની હોય. કોઈ બેનનું ઉપરાણું ખેંચીને કઈ ઓલો કોઈ મરી જતો હોય એવું ન કરવાનું હોય
બેન અમારી પાસે શું ફરિયાદ લઈને આવ્યા છે ભાઈ?
બેન. તો બેન
તો મને કોઈ અજાણ્યો માણસ ફોન કરી વારંવાર મને માનસિક હેરાન કરે છે, સમજ્યા?
પણ હું અજાણ્યો, સાંભળો બેન, બેન સાંભળો શીતલબેન, તમે એએસઆઈ છો, તમે પોલીસ છો, તમે પ્રોટોકોલ ફોર્સ છો, તો હું તમને રજૂઆત એ કહું છું કે ઈ ઓલા પટેલને દબે છે, મકાનનો કબજો કરેલો છે અને ઓલાની માથે ખોટી ફરિયાદો કરે છે, ખોટી અરજીઓ કરે છે.
એની તપાસ અમે કરી રહ્યા છે.
તો ઈ પેલા એને પૂછો ને, તારા લગ્ન થયા હોય તેને કાગળ પૂછો ને. તમે પોલીસ છો, તમે મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કેમ કરતા નથી?
હા તો તમે અહીં આવી જાઓ ભઈલા, તમે અહીં આવી જાઓ મારી પાસે, પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન આવી જાઓ અને અમને પાથીએ પાથીએ તેલ નાખીને તમે અમને સમજાવો અમારે કેમ નોકરી કરવી.
હાજી સાહેબ. સાહેબ હું પણ મેં સાહેબ તમને ફોન નથી કરેલો.
ફોનમાં ખોટી વાત ના કરો ભઈલા. અને આપ સામાજિક કાર્યકર્તા છો ને, તો આપ અહીં આવી જાઓ, સમાજની સેવા કરો, એ અમારી પાસે આવો.
હા ઓકે, મને નોટિસ સાહેબ, સાહેબ એમાં મને નોટિસ કરજો, હું નોટિસના આધાર આવી જઈશ.
હા, હવે આમાં ફોન ન કરતા, બરોબર? તમારે શું સંબંધ છે આમની સાથે?
બેન અરે સાહેબ મેં કાર્યકર તરીકે એને ફોન કર્યો છે કે
નહીં કરવાનો ભાઈ, નહીં કરવાનો હો, મહિલા નહીં કરવાનો. તમારી મહિલા સામાજિક કાર્યકર્તા હોય ને એમને તમે ફોન કરજો તો આ બેન વાત કરશે, બરોબર?
હા
પર પુરુષને તમારે એમની સાથે વાત નથી કરવાની, ભલે આપ સામાજિક કાર્યકર્તા હોય.
અરે સાહેબ મેં ઓકે
આ આપની પાસે સામાજિક મહિલા કાર્યકર્તા હોય ને વડીલ, એમને ફોન કરજો, આ કાઉન્સેલિંગ કરશે અને અમે વાત કરશું, બરોબર છે?
હાજી.
એક પર પુરુષને તમારે વાત નથી કરવાની.
અરે સાહેબ
આ ભારતના નાગરિક હોય કે દુનિયાને કોઈ પણ નાગરિક હોય, બરોબર?
હા
પર સ્ત્રી પર મહિલા છે એ ના પાડે છે તો આપણે વાત નથી કરવાની.
હા તો મેં સાહેબ એમાં મેં એમાં કોઈ બીજી વાત નથી કરી, મેં એને કીધું.
મિસ્ટર, કરવાની જ નથી ભાઈ તમારે. એક મહિલા ના પાડે છે, ના પાડે એટલે ના જ હોય, તો તમારે વાત નથી કરવાની પેલા.
અરે સાહેબ, એટલે તમે કાર્ય સાંભળો, તમે કાર્યકરને ધમકાવો તો આ પોલીસની અમારે તમારી પાસે રજૂઆત નહીં, તમારી એક તરફી કોઈને સાંભળવાનું કોઈ, આમાં તો એક માણસ મરી જાય તો તમને ઉભા રહો, આમાં તમને
અરે ભાઈ, ક્યાં એક તરફી અમે સાંભળી? અમે તમને સજાગ અવસ્થામાં અમે તમને એમ કહીએ છીએ, કોઈક મહિલા ના પાડે છે
તો સાહેબ હું સજા કહું તો હું મેં ક્યાં દારૂ પીને ફોન કર્યો છે? હું કાર્યકર તરીકે તમને વાત કરું છું ને.
તો મહિલા પણ તમારી મહિલા સામાજિક કાર્યકર્તાને મોકલો, એમની સાથે વાત કરાવો.
અરે સાહેબ, હું એમ કહું છું કે એનો ઘરવાળો છે, એનો મારી પાસે રેકોર્ડિંગ છે. હું એના પુરાવાના આધારે મેં બેનને ખાલી એટલું કીધું કે બેન તમે આવી રીતે, તો કે બેન મારી તબિયત સારી નથી મારું, તો મેં ક્યાં કોઈને ધમકાવ્યા છે?
ઓકે, હા, શું કીધું? પણ એ બેન તમને એવું કહે છે ને અમને,
હું અરે સાહેબ તમને એવું છે, એ તો કોઈ ચીટિંગનું કામ કરતા હોય તો આપણી પાસે રોવા માંડે કે એનું ન થઈ જવાનું હોય, એની તપાસ કરવી જોઈએ ને, એની તપાસ કરવી જોઈએ.
તમે તમારું તમારું શું તમારું આ પણ તમારું શું નામ છે?
તો એનો મતલબ એ થઈ ગયો તમે તમારે પોલીસની હવાથી અમને દબી દેવાના, કાર્યકરને દબી દેવાના.
અરે મહિલા કાર્યકર્તા બોલાવો ભાઈ, મેં તમને ક્યાં દબાવવાની વાત કરી?
તો તમે અત્યારે અરે સાહેબ હું કહું છું, મહિલા કાર્યકર કોઈની માથે ખોટી બળાત્કારની ફરિયાદ કરે તો એ લઈ લેવાની.
ના પાડું છું. તમે મહિલા કાર્યકર્તાને બોલાવો પેલા. હા, તમારો શું પ્રશ્ન છે કયો ને મને, તમારો શું પ્રશ્ન છે કયો ને મને.
આ બળાત્કારની ફરિયાદ કરે તો લઈ લેવાની.
હાલો,
તમે તો પછી તમે પોલીસ તરીકે સાંભળવા રાજી નથી, એક તરફી વાત કરવાની કે કોઈને દબી દેવાના કે તમે.
આ મારા અત્યારે શું શબ્દો નીકળ્યા? અત્યારે મારા શબ્દો શું નીકળ્યા કે શું તમને તકલીફ છે? બોલો, ચાલો.
અરે સાહેબ હું એમ કહું છું, એનો ઘરવાળો છે વ્રજલાલભાઈ મનજીભાઈ ગોંડલિયા, હવે ઈ ભવનાથ પાર્કમાં રહે છે, એની માથે આને ખોટી ફરિયાદો કરે છે, ઓની પાસેથી 2 લાખ રૂપિયા લઈ લીધા છે.
હાજી બોલો. હાજી હાજી, ઓકે, યસ યસ ભાઈ, હા, ઓકે ઓકે,
આની કોઈ બેનપણી છે, હવે આને લગ્ન કરેલા નથી, 50 રૂપિયાના સ્ટેમ્પમાં લખી લીધું, એના મકાનનો કબજો કરેલો છે.
હાજી, બરોબર
એટલે મેં એને કીધું કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, અન્યથા તમે કોર્ટમાં દાવો કરો ને કે ભાઈ હું આની પત્ની છું અને મને ભરણ પોષણ નથી દેતો.
બરોબર, હા, પણ હા
પણ તમે પોલીસ તરીકે આનું ઉપરાણા ખેતી અને આમાં કોઈ પટેલનો દીકરો મરી જાય એટલે એનું મકાન પચાવી પડ્યું છે, એને ખાલી વરમાળા નાખી છે.
હા, પણ એક કામ તો પછી એક કામ કરો, આમ જો તમે સામાજિક કાર્યકર્તા છો ને, પેલા સાંભળો, સામાજિક કાર્યકર્તા હોય ને આપ, જો આપ સામાજિક કાર્યકર્તા હોય, આપ બહુ સમજુ લાગો છો, બહુ સારા વ્યક્તિ, પ્રતિષ્ઠિત માણસ છો, તો તમે એમને સમજાવો ને.
હા, અરે હું ગ્રેડ પે હાટું થઈને હાઈકોર્ટ સુધી લડેલો છું. કે ભારતના સાંભળી લ્યો સાહેબ,
પણ એ કોર્ટ ઉપર ઈ ચાલે.
ભારતના પ્રોટોકોલ તરીકે પોલીસ.
તમને એમને તકલીફ હોય ને ભાઈ, સાંભળો, સામાજિક કાર્યકર્તાની તમે વ્યાખ્યા આપો છો ને, હું તમને એની વ્યાખ્યા આપું તો તમે પ્રોટોકોલ પ્રમાણે આપણે ગોંડલિયાભાઈને સમજાવો કે તમે પણ કાયદેસર કરો, આ બેન એને રીતે લડતા હોય તેની રીતે કરતા.
તો સાહેબ મેં એને પણ સાહેબ સાંભળો, હવે
અને બીજું, અમે પોલીસ તરીકે તમને એમ કહીએ છીએ કે અમે એક તરફી નથી સાંભળવા, એટલે જ તમને કહીએ કે તમે અહીંયા આવી જાઓ.
સાંભળો, હવે સાહેબ આપ સાહેબને મારી રજૂઆત સાંભળ્યો. હું એવું કહું છું કે ઈ ગોંડલિયા ભાઈએ મને જે કીધું તો હું એક યુટ્યુબનો કાર્યકર છું, યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલશો ને એટલે મારી બધી ચેનલમાં મારા ઓડિયો આવશે અને આ ઓડિયો હમણાં યુટ્યુબમાં આવશે.
હાજી બોલો, બોલી. હાજી હાજી, ઓકે ઓકે, હા હા, બરોબર,
કેમ કે અમે તો કાર્યકર તરીકે બોલી છીએ અને તમે અમારી માથે નોટિસ કરો તો હું હાઈકોર્ટમાં જાઉં, કેમ કે અમારે કોર્ટ એના માટે જ રાખી છે, કાંઈ કાંઈ દાદાગીરી તાનાશાહી માટે નથી રાખેલી કે તમે પોલીસ તરીકે તમે નથી દેવાનો, કોઈનો અવાજ નહીં સાંભળવાનો.
હા બરોબર.
હા હા.
એટલે તમે અત્યારે તમારી પોલીસની ધાક બેહાડી, શું કર્યું કે આને દબી દો.
શું તમને છે શું ગુજરાતીમાં તમને કહું કે મહિલાને બોલાવો.
તમે શું કીધું? પોલીસ સ્ટેશન આવી જાય. હું કદાચ સાંભળો, એટલે હવે હું પોલીસ, એટલે તમે મારી શું કદાચ સાંભળો.
કોક મહિલા છે, કોક મહિલા છે ભાઈ, આપણે કોઈ મહિલાને ફોન ન કરાય. પહેલી વાત એ, ભલે સામાજિક કાર્યકર્તા હો, મહિલા ના પાડતી હોય તો ન કરાય.
અરે પણ સાહેબ, હું કાર્યકર છું, કોઈ મહિલા કોઈ મરી ગયો હોય, આવડો ભાઈ કદાચ સુસાઇડ કરી નાખે તો પછી?
મહિલા સામેવાળી મહિલા આપણને ના પાડતી હોય ને કે ભાઈ તમે મને ફોન ન કરો તો આપણે ન કરાય. અને છતાંય તમને સામેવાળાની બીક લાગતી હોય ને તો એકાદી.
પણ સાહેબ, હજી મેં એને એક જ ફોન કર્યો છે મેં. અરે સાહેબ, મારી વાત સાંભળો, આપનું નામ શું છે?
હાજી બોલો ને, તમે વાત અહીંયા રૂબરૂ આવો તો તમને કઈ
સાહેબ, ફોનમાં નામ નથી કોઈ.
ના નથી દઈ શકતો એમ.
ઓકે, હવે સાહેબ તમે,
કેમ કે તમે મનસુખભાઈ સાચા તમે મનસુખભાઈ છો એ મારે કેમ સાબિત કરવું? તમે એ જ મનસુખભાઈ છે વાત કરો છો, મારે કેમ કરવું?
સાહેબ મારું નામ સાંભળી લ્યો.
હાજી ભાઈ, તમે સાચા છો, તમે પણ ફોનમાં તમે જ છો એ મને કેમ ખબર પડે?
જો મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. તો તમે તો બધા આરોપી પકડવા ટાણે આવી રીતે ફોનમાં ગમે પકડો, પછી હું એના આધાર કાર્ડ લઈને જતો.
હા, આધાર કાર્ડ પહેલા માંગી.
તો હું મારું આધાર કાર્ડ મોકલું, પણ તમે પોલીસ તરીકે કઈ ન હોય.
હા, તમે મુદ્દે આવો ને ભાઈ, ખોટી એમને અમારી યારે શું તમે ઘર્ષણ કરો? તમે મુદ્દા ઉપર આવો. હાલો.
હું તમને સાહેબ એ તો તમે કર્યું, નકર હું કઈ કહેતો નહોતો. મારી ગાંડે બેને મને ઝટકાવ્યો તો તમે ઝટકાવ્યો અને તમે તમારો રૂબાબ બતાવ્યો.
હા,
અરે ભાઈ, કાર્યકર બોલું છું પછી તમારે વ્યવસ્થિત વાત કરે ને.
એ બધા હવે સાંભળી લીધા, ડાયલોગ સાંભળી લીધા તમારા. તમે જે કહેવા માંગો છો પોલીસ આવી છે તે બધું અમે સાંભળી લીધું, બસ અમે રાજી. હવે આપ કયો શું કરવું છે?
હું સાહેબ એટલું કહું છું કે એવડો ઓલો ભાઈ છે, આને મેં કીધું કે ભાઈ તમે કદાચ આવું ચીટિંગ કર્યું હોય ને એનું મકાન તમે પચાવી પડ્યું હોય તો તમે લગ્ન કરેલા હોય તો કોર્ટમાં જાવ ને ધમકાવો છો હું કામ
હાજી સાહેબ, હા
કે કોર્ટમાં 125 ડોમેસ્ટિક થઈ શકે છે ને, કે ભાઈ કોઈની સ્ત્રી હોય ખારા ખોરાકીનો કેસ ન આપતા હોય તો કોર્ટમાં કેસ કરવો જોઈએ.
હા હા, સમજી સમજી. હા, એટલે બેને નથી કર્યું એમ કહો તમે?
એને કેસ નથી કર્યો, એની પાસે લગ્નનું કોઈ સર્ટી નથી. એની દીકરી ઓલા વ્રજલાલભાઈની દીકરી છે, એનું ઘર ભાંગી નાખવા ઠેઠ જસદણ ગયા, એને 181 માં ફોન કર્યો ને તો અહીંયા ત્યાંથી ભાગ્યું.
હા, ઓકે. હું
એ ત્રણ બાયું છે.
મનસુખભાઈ, તો હું એ સમજાવું તો એક કામ કરો ને બાપા, જો પોલીસ નથી આ બેનની, પોલીસ બધાય માટે છે, તો એમ કહું છું તો એમને કહો ને તો એ ફરિયાદ કરી દે.
હા
હું એમ કહેવા માંગુ છું નજીકના પોલીસ સ્ટેશને.
સાહેબ, મેં હવે મારી વાત, એક કાર્યકર તરીકે આજે મને ફોન કર્યો તો મારે છેલ્લે સુધી પેલા જાણવું એ મારી ફરજ બને છે.
હા હા મનસુખભાઈ, એમ જો પેલા મને હું સમજી ગયો. એક મિનિટ મને સાંભળશો મારા ભાઈ, એક જ મિનિટ મને સાંભળશો, ખાલી એક મિનિટ ઊંડો શ્વાસ લ્યો મસ્ત, ખાલી એક મિનિટ મને સાંભળો.
જી જી હા
તમે કહો છો ને એક્શન રિએક્શન, એટલે હું તમને ખાલી દબાવવાની એવી વાત નથી. તમે એક સેકન્ડ મને ખાલી સાંભળો, બધું ભૂલી જાઓ, બધું ભૂલી જાઓ, એમનો પ્રશ્ન ભૂલી જાઓ.
હા
હવે આપણા બેની વાત કરી, હું તમારી સાથે વાત કરું છું, તમે એક સામાજિક કાર્યકર્તા, આપણા બેન અત્યારે વાત કરું, તમને સમજાવું.
હમ
આ બેન પોલીસ સ્ટેશને આવ્યા, બરોબર, નજીકના, એમનું બીપી હાઈ થઈ ગયું, જે હોય હાલો એ આપણે તમ નથી સમજવાનું, બસ.
હમ હમ
ઈ એમ અમે અહીંયા આવીને અમને એમ કહેશે કે ફલાણા ભાઈ આ તમારી યારે વાત થઈને આપણે ક્લેરિફિકેશન આવી કે હાલો તમે એક સામાજિક કાર્યકર્તા છો, બરોબર, સમજ્યા આખી વાત મારી?
હમ જી.
હવે એ સામે વાળી સ્ત્રી જે છે ને, જે લેડીઝ, એ એમ કહેશે કે ફલાણા ભાઈ અમને આવા ફોન કરે છે, અમને હેરાન કરે છે, માનસિક ત્રાસ આપે છે, એવી મને ભલે તમે જેન્યુઅન છો, તમે સાચી રીતે તમે કારણ એમની પાસે જાણવું હોય છે તમારે કે ભાઈ શું છે, તમે મેટર સાચી ખોટી તમારે જે જાણવું હોય તમે સાચા, બરોબર.
હમ હમ હમ
એટલે હું એમ સલાહ આપું છું તમને કે હવે ખબર જ પડી ગઈ મનસુખભાઈ આપણને કે આ સામેવાળી સ્ત્રી સાચા છે ખોટા છે, બધો કોર્ટનો વિષય છે, બરોબર, સાબિત કરવાનો.
જી હમ
ઈ એમ કહે છે કે ભાઈ તમે મને ફોન ન કરો તો આપણે શું કામ ફોન કરવો જોઈએ? બીજું સાંભળજો, ઉગ્ર નો સાંભળો મને, મારા ભાઈ સાંભળો, મારા વડીલ સાંભળો, ખાલી મને સાંભળી લો પછી તમને સાંભળીશ.
સાહેબ મેં કર્યો.
આ એક ખાલી મારો મુદ્દો હતો, બરોબર?
હમ
બીજો મુદ્દો, હું તમારી સહુલિયત માટે, તમારી સગવડતા માટે હું તમને એમ કહેવા માંગુ છું કે કદાચ મારી બોલવાની પ્રમાણે હું તમને સમજાવું છું, કદાચ આપની પાસે મહિલા કદાચ હોય, કદાચ સાંભળજો ખાલી, અને મહિલા એમને ફોન કરે અને તમારે જે જવાબ જોઈશે, તમારા જે પ્રશ્નો છે એને સંતોષકારક રીતે જો મહિલા એમને વાત કરે ને એ એમને સમજાવી દે તો થાય.
હમ
સાંભળજો જી હો ભાઈ મનસુખભાઈ, આ મારા બે મુદ્દા હતા, બરોબર?
જી
હવે ત્રીજો મુદ્દો એ છે કે કદાચ એ બેનને તમારે વાત જ નથી કરવી કે બેનને કાંઈક ઓલું કરવું જ નથી, બરોબર? તો આપણે કાયદાકીય તમે કાયદેસર કરો, હું એમ સમજાવવા માંગુ છું આપણે ગોંડલિયા ભાઈને.
સાહેબ, મેં વાત જ નથી કરી, મેં વાત જ નથી કરી. હું તમને એટલે હું મારી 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 પોઝિશન હવે તમને મારી વાત સાંભળી લો.
અચ્છા, ઓકે ઓકે ઓકે, હાજી બોલો બોલો.
મેં પેલા એને ફોન કર્યો, ફોન કરી મેં એને કીધું.
હાજી હાજી. હા, એ બેનનું એવું કેવું છે, આપણે મનસુખભાઈ, બેનનું એવું કેવું છે કે આ ભાઈ અમને ફોન કરીને એમ કહે છે કે મારા છોકરા તું પરણાવી દઈશ, આમ કરી દઈશ, એવું બધું આ બોલેલા.
હવે ઈ સાહેબ સાંભળી લો, ઈ તમને આખી વાત કરી કે અમે એક યુટ્યુબર તરીકે, કાર્યકર તરીકે અમે છે ને આવા જે ચીટિંગના કામ હોય એમાં અમે એને કહેતા હોય, કેમ કે આ બેન છે એક એના બેન, એના માસીની દીકરી છે રેખાબેન.
હાજી હાજી હાજી. અચ્છા, ઓકે ઓકે, હા
હવે ઈ બે ત્રણ બાયું આવી રીતે બાયું પરિણામીને 2.5-2.5 લાખ રૂપિયા લઈને વ્યુ જાય છે.
સમજી ગયો. હા હા હા.
હવે આ છે ને ઈ ક્યાંના છે? અંકલેશ્વરના.
હાજી હાજી હાજી.
હવે એની ભાષા તમે સાંભળી લો,
હા હા
ક્યાંના છે. હવે ઈવડા ઈ લોકો અહીંના જે પટેલમાં અત્યારે દીકરી કોઈ દેતા નથી, એટલે આપણા લોકો મહિનાથી પૂરતી મોકલી અને પૈસા પડાવી ગયા.
હા, સમજી ગયો, ઓકે, સમજી ગયો. હા હા હા, ડન,
હવે ઈ બેને એની હારે લગ્ન કર્યા હોય તો હવે તમે પોલીસો તેનું સર્ટિફિકેટ માંગો ને, તારી હારે લગ્ન કર્યા હતા તેનું સર્ટી આપો.
ઓકે, 100% 100%. હા હા, કરશું કરશું. હા હા હા
હવે તમે અત્યારે પોલીસ છો તો તમે એને પૂછો કે તે લગ્ન કર્યા છે તે લગ્નનું સર્ટી આપો.
હા, બરોબર છે.
હવે આ વ્રજલાલભાઈ જે પટેલ છે, હવે એ પટેલ છે એની પાસે ખાલી 50 રૂપિયાના સ્ટેમ્પ પાસે સાહેબ આને લખાણ કરાવ્યું હું તારી પત્ની.
એની ભાઈ અરે વાત કરું, તમારે અરે વાત કરું બેન, એમની અરે વાત ચાલુ છે ને મારી? હાજી બોલો બોલો.
એટલે સાહેબ કેવું થયું, એ વ્રજલાલ પાસે ખાલી 50 રૂપિયાના સ્ટેમ્પ માથે લગ્ન કરીને આને ઘરે આવ્યો.
હાજી
હવે આને 2.5 લાખ રૂપિયાના દાગીના માંગ્યા, 2.5 લાખના દાગીના કરી દીધા.
સમજી ગયો. હા હા, બરોબર બરોબર.
અત્યારે એની પત્ની તરીકે જો આને સ્વીકારવી હોય તો ઈવડો એ ભાઈ 65 વર્ષનો છે, આની ઉંમર 52 વર્ષ છે.
હા હા, સમજી ગયો. હા હા,
આનું ગામ છે માયાબેન મારુભાઈ પટેલ, હિન્દુ વર્કર ધંધો, રહે ગુરુ કાર્ય, રહે પટેલ નગર, ડી માર્ટની સામે, વાલિયા ચોકડી, ધીરજ પટેલની પાસે, દવાખાના સામે, અંકલેશ્વર આ રહે છે ઈ, બરોબર.
બરોબર
અને એની બેન જે માસીની દીકરી છે રેખાબેન મહારાષ્ટ્રના છે.
બરોબર.
આ એની બેનું ના બોલાવીને ઓલા પટેલને દબીને એની પાસેથી લાખો રૂપિયા પડાવવાની વાત છે.
હમ હમ,
તો એની તથ્ય હું જવાનું. આજે કોઈ પણ છે, મારા યુટ્યુબ ની અંદર આવા ઘણા પર્દાફાશ મેં કર્યા છે.
સમજી ગયો. હા હા હા,
અને આ શું કરે કે પોલીસને મોર કરી અને ગમે એને દબી દેવાનો. ઓલો ભાઈ રોવા માંડ્યો, અત્યારે ફોન માથે રોવા માંડ્યો.
સમજી ગયો. એટલે આપણું ઘર્ષણ થાય પાછું.
એટલે અરે પણ તું કોર્ટમાં વહી જા, ડોમેસ્ટિક કર, તારે આની માથે તારે જે પ્રોબ્લેમ હોય કોર્ટમાં જા ને, કોર્ટમાં કેમ જતી નથી?
હા હા. હમ હમ,
અને પોલીસ, અને તમે પોલીસે એ માંગતા નથી તારા ડોક્યુમેન્ટ દે.
હા હા.
તું પત્ની એની હોય તો તારા ડોક્યુમેન્ટ દે.
બરોબર.
તો પોલીસે માંગવું જોઈએ ને.
હમ હમ.
ખાલી તમે એને કોઈને સાંભળી લો, ખાલી આવી રીતે કરે તો એ માણસ મરી જવાનો.
હમ હમ.
કેમ કે એના તથ્ય સુધી પહોંચવું જોઈએ. અને આવી બાયુને કેમ કે આ છે ને સાહેબ અત્યારે દીકરીઓ નથી, એટલે ઓલો રોટલા હાટું થઈ ગયો તેનો ઠામુકો રોટલો હુકાઈ ગયો, સમજી ગયા?
સમજી ગયો. હમ હમ.
એટલે આપણે કાર્યકર તરીકે કાંઈ એમ કે આપણે લેડીઝ હારે વાત કરવામાં આપણે ક્યાં એની ખરાબ કરવું છે, તો આપણે એનાથી બીવાનું છે.
હમ હમ હમ. પણ એવું નથી ભાઈ, આમ જો, એવું નથી.
અરે મારી ઘરવાળીની કઈ ખરાબ કર્યું પોલીસ પકડી જાય, કેમ કે ભારત દેશની અંદર પ્રોટોકોલ ફોર્સ પોલીસ છે.
તમે હજી તમે મારા શબ્દો સમજો.
જી
તમે સાચા છો, પણ તમારો સ્વભાવ ને તમારું બોલી છે ને મનસુખભાઈ થોડીક ઉગ્ર છે, એટલે તમે સાચા છો.
સાહેબ, એમાં ઉભરે, એમાં જો સાંભળી લો, સાંભળી લો, આ તમે જે વાત કરી ને એ ગેરકાયદેસર કરી છે.
આમ જો હું હજી હાજી.
શું કામ કે તમે એના ફોનમાંથી મારી હારે વાત ન કરી શકો.
હા હા. હા
કોઈનો ફોન તમે કોઈના ફોનમાં તમે વાત કરી શકો. મેં ફોન કોને કર્યો છે? માયાબેન.
હા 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 હા
અને ફોન કોને ઉપાડ્યો? પોલીસે.
હા.
તો મને થોડી ખબર છે કે હું આમાં કોઈ મારી પાસે કેમેરા છે, મને ખબર હોય કે આ પોલીસ સાહેબ બોલે છે કે કોઈ સામાન્ય વ્યક્તિ બોલે છે.
હમ. હા બરોબર છે કે ખોટો કોઈક માણસ છે. હા હા તો હા હા હા.
તો અમારે તમને શું કહેવાનું, કઈ હું માતાજીનો ભૂવો નથી કે મારે દાણા જોઈને પૂછવું પડે, મને તો ખબર નથી.
હમ.
એટલે મેં મર્યાદામાં પ્રોટોકોલમાં જ વાત કરી કે આપ સાહેબ કોણ બોલો છો?
કાંઈ ચિંતા નથી, હા કાંઈ ચિંતા નથી મનસુખભાઈ. હવે આપણે આગળ શું હતું તમે કયો.
આગળ તમે બેન પાસે આવડા ભાઈ ધીરજલાલનું
ઈ તો મેં સમજી ગયો. ઈ તમે જે કહો છો ને પ્રોટોકોલ પ્રમાણે આપણે સમજી ગયા, બરોબર.
અમે અત્યારે હું તો હમણાં યુટ્યુબમાં ચડાવી દેવાનો છું, આ બધા રેકોર્ડિંગ મૂકીશ, તમને ભલામણ કરીને તમે વાત કરી એ રેકોર્ડિંગ મૂકીશ, એની હારે ઓલી બાઈ હારે ફોન કર્યો તો એ રેકોર્ડિંગ મૂકીશ, આ બાઈ હું બોલીશ એ રેકોર્ડિંગ મૂકીશ, અને ધીરજલાલે ભાઈ રજલાલે ફોન કર્યો છે એ રેકોર્ડિંગ મૂકીને યુટ્યુબમાં હું વાયરલ કરીશ, કેમ કે મને મંજૂરી આપેલી છે.
હા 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 હા. બરોબર. બરોબર. હા હા હા. બરોબર. હા બરોબર છે.
હા, કેમ કે આપણે મંજૂરીથી કામ લીધેલું છે અને કાયદાની મર્યાદામાં રહીને અમે કામ કરી છે.
હમ હમ.
કાયદો કોઈનો સર્વોપરી નથી.
બરોબર. કોઈનો હકો નથી, બધાય માટે સર્વ, બધાય માણસો માટે સરખો જ છે.
પણ હવે ઈ બેનારે વાત કરી કે ઈ એમના ધમકાવે, કોઈ ગુંડો ફોન કર્યો, હવે ઈ મને ગુંડો કહે છે, એને કઈ ગુંડો છે?
હા. એક કામ કરો, આમ જો.
આજે તમે વાત કરી, હું મેં કાપી નાખ્યો, મેં સ્વિચ ઓફ કરી દીધો.
હા. ના ના ભાઈ, ના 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 ના.
અરે ભાઈ, મેં કાર્યકર હોય એને ગુંડો કીધો.
એક કામ કરો મનસુખભાઈ, આમ જો, એક કામ કરો,
જી.
10 થી 15 મિનિટ આપો.
હમ.
તો એટલે તમે જેતપુર જ રહ્યો છો ને?
અરે સાહેબ, હું રામોદ રહું છું.
અચ્છા રામોદ, રામોદ, અચ્છા ઓકે.
હા હા.
કાંઈ વાંધો નહીં. હવે એનું હું પ્રશ્ન છે અમે સાંભળી લે, બરોબર. અને મેં તમને કીધું એમ આપણે કાયદાકીય તમે કરો, એમને એ ખોટા હોય ને આમ તો.
અત્યારે સાહેબ એનો પ્રશ્ન કઈ નથી, એનો પ્રશ્ન કઈ નથી સાહેબ, એનો પ્રશ્ન ઈ મેં ફોન કર્યો ને એટલે એને સીધું કીધું મારામાં ગુંડા મોકલ્યા.
અચ્છા. હા એ તકલીફ થઈ.
અરે ભાઈ, ઈવડો ઈ ગરીબ માણસ છે, એની પાસે ઘરે ખાવા ખીચડી નથી, કેના ગુંડા કાઢે?
સમજી. હમ હમ.
આ તો ઓલાને શું કરવાનું, ઓલાને આવી રીતે બદનામ કરવાનો. હવે એના ઘરે તાળા તોડીને અંદર કરી જાય છે.
સમજી. હા એ હાલો, અમે જાણી લઈ જોઈ લે.
ઈ પટેલને હમણાં તમને નંબર તમે પોલીસ સ્ટેશન બોલાવો, એને બોલાવો.
પાકું પાકું, હાલો.
અને આને હું કીધું 10 લાખ રૂપિયા દે તો તને છૂટો કરવો, તો તે લગ્ન તો કર્યા નથી, તું શેના 10 લાખ માંગે છે?
હા અચ્છા. પાકું પાકું, હાલો જોઈ લે અમે, હાલો.
હાજી હાજી, નમસ્કાર નમસ્કાર.
હા હા. નમસ્કાર નમસ્કાર ભાઈ.
હલો, એ આપણે તો એક એડ કરવાનું રહી ગયું, હું ભૂલી ગયો તમને કહેતા.
હા, શેનું?
એ મકાનમાં કે પેટ્રોલ નાખીને તને હળગાવી દો ને અત્યારે એમ કહે છે કે તારા અંકલેશ્વરથી છે ને ગાડીઓ ભરાઈને આવશે કે તને મારી નાખીએ અને તારી છોકરીને ઉઠાવી.
હવે અત્યારે ઈ પોલીસ સ્ટેશનમાં ગઈ છે.
હે?
અમે ફોન કર્યો ને એટલે અમે તો પ્રેમથી પૂછ્યું હતું, પણ એને ઓલા ડરાવવાની ટેવ હોય ને, એટલે પોલીસ સ્ટેશનમાં જઈને કીધું, ગુંડાનો ફોન કર્યો, ઢીકડું કર્યું, પૂછડું કર્યું.
હા હા.
એટલે મેં એ સાહેબ હારે વાત કરી લીધી છે અને ઓલા રેખાબેન હારે વાત કરી લીધી છે.
હમ હમ.
હા, પણ તમારી પાસે એના લગ્નના ડોક્યુમેન્ટ કે લગ્નના કંઈક બીજા કરાર છે નહીં ને, લગ્નનું સર્ટિફિકેટ કઈ?
સલટી કોઈ નથી, ખાલી આવડું આ જ છે.
હા, બસ તો ઈ તમારી પાસે પૈસા પડાવવાના. એટલે એને મેં એ સાહેબ હારે વાત કરી છે મેં.
હા
એટલે એને કીધું કે ભાઈ અમે જાણી લેશું એમ.
હા હા.
ઓકે.
એટલે મને આગળ ફોન આવ્યો હતો, તમારે ફોન ચાલુ હતો ને, એ 20 કોલ આવેલા હતા.
હા,
કેટલા એના, હા, માયાના.
કોના આવ્યા? કોના? હા, તો એ પોલીસ સ્ટેશનમાં ગઈ છે એટલે.
એટલે પછી મને કે તને તે ઓરિજિનલ કાગળિયા બધા ગુમ કરી દીધા છે.
એને ના, મેં પોલીસ સાહેબને કીધું છે અત્યારે ઈ ક્યાં તમારે કયું પોલીસ સ્ટેશન લાગી મને નથી ખબર.
ભક્તિનગર.
આ ભક્તિનગરમાં પોલીસ સ્ટેશનમાં ગયા હતા ને એ સાહેબ હારે મારે વાત થઈ, એમના જે કઈ પીએસઓ બેન હતા એમની હારે.
હા
હા, એટલે તમે કઈ એવું બધું કોઈ ડરવાની જરૂર નથી. ઈ તમારે એને કઈ કોર્ટમાં વહી જા, બાકી તમારા મકાનનો કબજો ને એને પૈસા લેવા પૂરતી વાત છે.
હા
કેમ કે ઈ હું આ પોલીસ સ્ટેશનમાં આવી અરજી કરી અને કોઈ પણ માણસને પછાડવાની કોશિશ કરે છે.
હા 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 હા
હા, એટલે એને આમ કેમ કે ઈ પ્રક્રિયા પોલીસની નથી.
હા હા હા.
તમે કોઈ આમાં કોઈએ કહીને કઈ ધબાધબી કઈ મારામારીનો બનાવ નથી.
નહીં.
બનાવ તું એની પત્ની હો તો મેં ઈ સાહેબને અત્યારે કીધું છે કે ભાઈ તમારે આ ભાઈ એની પત્ની હોય તો કોર્ટમાં લગ્ન હકનો દાવો કર ને
હમ. હા.
કે ભાઈ મારા લગ્ન આની હારે થયા છે ને આ મારું લગ્નનું સલટી કોર્ટમાં નથી હાલે એમ.
હમ
એટલે મૂળ તમારી પાસેથી પૈસા તોડાવવાની વાત છે. અને તમારી, હા, એટલે તમારી દીકરીની પાસે ઈ ગયા હતા એ મેં કીધું, તમારી પાસે 10 લાખ રૂપિયા માંગે છે એ મેં વાત કરી હતી.
હમ. હા. અને અડધું મકાન લખી દેવાની વાત કરે.
હા, એ તમારું જે હોય તે મેં મારી ભાષામાં કીધું છે. એટલે તમે કઈ આમ આપઘાત કરવાનું કે એવી કઈ કોશિશ ન કરતા અને એ થઈ જશે.
હમ હમ
મેં મારી ભાષામાં અત્યારે થોડું કીધું છે, પણ આ શું છે કે ઓલી બાઈ છે એટલે એમ કે મને દબે છે, મને પરાઈને ફોન કરે છે, કોઈ ગુંડા ઊભા કરે છે ને આવા બધા નાટક કરે.
હમ
સમજી ગયા કે મારી બીપી વધી ગઈ છે ને મારું ફલાણું થઈ ગયું છે, હું બીમાર પડી ગઈ છું, એવું બધું કરવા માંડ્યા.
હમ
એટલે એ તો નાટક કરવાની તો ટેવ હોય.
હમ હમ.
હા, એટલે એવું કરતા હોય, કાંઈ વાંધો નહીં.
અને આજ રીતે એડ કરી દેજો એમાં.
હા, એ અત્યારે એ તમારો એમાં એડ કરવાની કાંઈ ભાઈ જરૂર નથી, અમે અમારી રીતે બધું એડજસ્ટ કરી લેવું. પણ હવે તમે તમારી રીતે એક એના હાથનો રોટલો ન ખાતા કે કુવામાં ન્યા કણે ધ્યાન રાખજો, નકર આ ટપકાવી દે.
હા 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 હા
કેમ કે આ બધી ચીટિંગ માણસો હોય, પણ આપણે આવા ધંધા કરાય નહીં તમારી ઉંમર પ્રમાણે.
હા. હમ, બરાબર થઈ ગયું સાહેબ, હવે શું થાય હવે મને.
વાત સાચી છે. આજે અમારે કેવું થાય કે તમારા માટે ઘર્ષણ થાય ખોટું.
હમ હમ હમ
તો આજે આ બધી વસ્તુમાં શું છે કે અમારે ખાલી સેવા કરવાની.
હમ હમ હમ.
હા, કાંઈ અમારે કોઈની કાંઈ લોર તો લીધી નથી.
નહીં નહીં નહીં.
પણ મુદ્દો એ છે કે અમારે આ બધી ખોટું થાય અને આવી રીતે તમારે બધાને આવી રીતે લફડા કરવાના. અને અમારે શું છે કે હવે તમારા માટે જાણ્યું કે તમે કીધું કે તમારા ઓલા તોગડિયા કોક સગા છે ને રમેશભાઈ નર્મદવાળા, એમની ભલામણ હતી.
હમ હમ. હા હા, રમેશ તોગડિયા, ભાણો ભાણો. હમ હમ
નહીં, કાંઈ વાંધો નહીં, વાત કરી લો છો.
ભલે.
એટલે એડ કરવાનું કાંઈ જરૂર નથી ને, ગુંડા મોકલવાની વાત છે.
આ તમારી હારે વાત કરું છું, હું આમાં રેકોર્ડિંગ મૂકી દઉં છું.
હા, ગુંડા બોલાવીશ છે હું અને અંકલેશ્વરથી.
ગુંડા અટાણા અમને કીધા છે, તમારે હું એ ગુંડા બોલાવે એટલે પૈસા જોઈશે અને બીજું કઈ છે નહીં. એની બેન જે રેખાબેન છે ને, એને પૈસાની જ વાત કરી કે 5 લાખ રૂપિયા આપી દો એમ કે છે.
હા, હા હા, હા હા હા.
હા, ભલે ભલે, વાંધો નહીં.